નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. બંધારણમાંથી સમાજવાદ અને ધર્મનિરપેક્ષતા શબ્દો નહીં હટાવાય. કેન્દ્ર સરકારે ગુરુવારે રાજ્યસભામાં સ્પષ્ટ કર્યું કે બંધારણની પ્રસ્તાવનામાંથી સમાજવાદ અને ધર્મનિરપેક્ષતા શબ્દો દૂર કરવાની હાલ કોઈ યોજના નથી. કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલે જણાવ્યું હતું કે આ શબ્દો કટોકટી દરમિયાન ઉમેરાયા હતા. તેના પરથી ચર્ચામાં જાહેર મંતવ્ય દર્શાવે છે, જે સરકારનું સત્તાવાર વલણ નથી. અગાઉ આરએસએસ અને જગદીપ ધનખડે આ શબ્દો અંગે પ્રશ્નો ઉઠાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં 55.26% સરેરાશ વરસાદ નોંધાયો. રાજ્યમાં પ્રવર્તમાન ચોમાસાની સિઝનમાં વરસી રહેલા ભારે વરસાદના પરિણામે અત્યાર સુધીમાં મોસમનો કુલ સરેરાશ 55.26% વરસાદ નોંધાયો છે, જેમાં કચ્છ પ્રાંતમાં સૌથી વધુ 64% વરસાદ નોંધાયો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં 59.11%, ઉત્તર ગુજરાતમાં 54.04%, સૌરાષ્ટ્રમાં 54.02% વરસાદ નોંધાયો છે. પૂર્વ મધ્યમાં પણ 51.64% સરેરાશ વરસાદ નોંધાયો છે. આ અંગે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા માહિતી આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પંચનો મોટો નિર્ણય. બિહાર બાદ હવે ચૂંટણી પંચે સમગ્ર દેશની મતદાર યાદીનું સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કરવાનો નિર્ણય કર્યો છે. કમિશને 24 જૂનના આદેશમાં જણાવ્યું હતું કે મતદાર યાદીમાં અખંડિતતાને સુરક્ષિત રાખવા માટે આ પગલું લેવામાં આવી રહ્યું છે. દેશના બાકીના ભાગોમાં એસઆઈઆર માટે સમયપત્રક ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. ચૂંટણી પંચનું કહેવું છે કે મતદાર યાદીને પારદર્શક બનાવવા માટે સમયાંતરે તેમાં સુધારો કરવો જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીટિંગ કરશો તો અમે ચૂંટણી નહીં લડીએ. બિહારમાં વિધાનસભા ચૂંટણી યોજાવાની છે, જે કારણે બિહારમાં રાજકીય માહોલ ગરમાવો છે. આ વચ્ચે આરજેડી નેતાએ જણાવ્યું છે કે બધું નક્કી થઈ જ ગયું છે કે લાખો વોટરના નામ હટાવવામાં આવ્યા છે. આ વોટર્સે મત આપીને તેમની સરકાર બનાવી ત્યારે કેમ નામ હટાવવામાં ન આવ્યા? અને મહાગઠબંધન સાથે ચર્ચા કરીને ચૂંટણીનો બહિષ્કાર કરી શકીએ છીએ. જો તમારે બેઈમાની કરવી જ હોય તો અમારે ચૂંટણી નથી લડવી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 68 વર્ષ પછી બાલવાટિકાનું રિનોવેશન કરવામાં આવ્યું. અમદાવાદના કાંકરિયા તળાવમાં આવેલી નવી બાલવાટિકાનું લોકાર્પણ થશે. 68 વર્ષ પછી આ બાલવાટિકાનું રિનોવેશન કરાયું છે, જેમાં સૌથી ઊંચા ગ્લાસ ટાવર, ભૂલભુલૈયા રાઇડ સહિતના લોકોનું આકર્ષણ છે. તેનું લોકાર્પણ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ કરવાના છે. આ બાલવાટિકામાં નાના બાળકોથી લઈને મોટા લોકોની એન્ટ્રી ફી 50 રૂપિયા છે. રાઇડની અલગ અલગ ફી રહેશે. અહીં સ્નો પાર્કની મજા પણ માણી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભરતી મુદ્દે હાઈકોર્ટે સરકારને ખખડાવી. પોલીસમાં ખાલી જગ્યાઓ મામલે ગુજરાત હાઈકોર્ટે સરકારનો ઉધડો લીધો છે. પોલીસ વિભાગમાં ખાલી પદો અંગે હાઈકોર્ટમાં સુનાવણી કરાઈ છે. હાઈકોર્ટે ભરતી કેલેન્ડર અંગે સરકારને ટકોર કરી છે. હાઈકોર્ટે જણાવ્યું છે કે વાર્ષિક ભરતી કેલેન્ડરના કારણે ઉમેદવારોની સંખ્યા ઘટશે. સરકારે જણાવ્યું છે કે પીએસઆઈનું સિલેક્શન લિસ્ટ ઓક્ટોબર નવેમ્બર સુધીમાં જાહેર કરાશે. જાન્યુઆરીથી જૂન વચ્ચે પ્રમોશનલ પોસ્ટ કેલેન્ડર તૈયાર કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભા સોમવાર સુધી સ્થગિત. લોકસભાના ચોમાસુ સત્રના પાંચમા દિવસે ગૃહની કાર્યવાહી સ્થગિત કરવામાં આવી. વિપક્ષના ભારે હોબાળા બાદ લોકસભા સોમવાર સુધી સ્થગિત કરવામાં આવી. સોમવારથી ગૃહમાં ઓપરેશન સિંદૂર પર ચર્ચા થશે. આ દરમિયાન સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ અને વિદેશ પ્રધાન જયશંકર સરકાર વતી બોલશે. આ ઉપરાંત ગૃહપ્રધાન અમિત શાહ પણ ઓપરેશન સિંદૂર પર પોતાના વિચારો રજૂ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પિતા સાથે રહેવા બાળકીએ 1 કરોડ માગતા સુપ્રીમ કોર્ટે ચોંકી ઉઠી. સુપ્રીમ કોર્ટમાં બાળકીની કસ્ટડીનો એક અનોખો કેસ સામે આવ્યો છે, જેમાં એક બાળકીએ પિતા સાથે રહેવા માટે 1 કરોડની વિચિત્ર માંગણી કરી છે અને આ સાથે કોર્ટ પણ ચોંકી ઉઠી છે. આ મામલે સુપ્રીમ કોર્ટે બાળકીની માતાની આખરી ઝાટકણી કાઢીને કોર્ટને ચેતવણી આપી હતી કે તમે બાળકીની માનસિકતા બગાડી રહ્યા છો અને ભવિષ્યમાં તમને નુકસાન થઈ શકે છે. બાળકીએ પિતા ઉપર હુમલો કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનમાં શાળા દુર્ઘટના, 7 બાળકોના મોત, 29 ઘાયલ. રાજસ્થાનના ઝાલાવાડમાં એક મોટી કરુણાંતિકા સર્જાઈ. મનોહર થાણા બ્લોકની પીપલોડી સરકારી શાળામાં ઇમારતનો એક ભાગ ધરાશાયી થતાં 7 બાળકોના મૃત્યુ થયા છે, જ્યારે 29થી વધુ બાળકો ગંભીર રીતે ઘાયલ થયા છે. આ દુર્ઘટના ધોરણ 7ના ક્લાસરૂમમાં બની હતી, જ્યાં 35 બાળકો અભ્યાસ કરી રહ્યા હતા. શિક્ષકો અને ગ્રામજનોએ તાત્કાલિક બચાવ કાર્ય હાથ ધર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોધમાર વરસાદ. વલસાડ અને વાપીમાં ધોધમાર વરસાદ વરસ્યો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગઈકાલે વલસાડના અનેક તાલુકામાં વરસાદે બેટિંગ કરતા જોવા મળ્યા. વરસાદને કારણે લોકોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ ખાબકી ગયો. વાપીની બજારમાં પણ પાણી ભરાયા. ઝંડા ચોક વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ટ્રાન્સલેટરને એવું કહ્યું કે વિડીયો થયો વાયરલ. બ્રિટન પ્રવાસ દરમિયાન વડાપ્રધાન મોદી અને કીર સ્ટામર્સની સંયુક્ત પત્રકાર પરિષદમાં એક રસપ્રદ ઘટના બની. સ્ટામર્સના ભાષણનું હિન્દીમાં અનુવાદ કરતી વખતે ટ્રાન્સલેટર થોડી અટવાઈ, ત્યારે પીએમ મોદી હસીને કહ્યું, "કાંઈ વાંધો નથી, વચ્ચે અંગ્રેજી શબ્દોનો ઉપયોગ કરી શકાય, ચિંતા ન કરો." આ ટિપ્પણી પર બધા હસી રહ્યા હતા અને વિડીયો વાયરલ થયો. સ્ટામર્સે પણ કહ્યું કે તેઓ એકબીજાને સારી રીતે સમજે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમએ મોબાઈલ મેડિકલ વાનનું લોકાર્પણ કર્યું. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે મોબાઈલ મેડિકલ વાનનું લોકાર્પણ કર્યું. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની ગુજરાત શાખા અને આરઈસી ફાઉન્ડેશને આરોગ્યની આ પહેલ શરૂ કરી છે, જેમાં ડાંગ, દાહોદ, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના આદિજાતિ બાહુલ્ય ધરાવતા અંતરિયાળ વિસ્તારના લોકોને ઘર આંગણે આરોગ્યની સુવિધા મળી રહે તે માટે આ વાનની સેવા શરૂ કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ છે 7000 વર્ષ જૂનું શિવ મંદિર.
શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે, જેમાં ગઈકાલે સુરતમાં આવેલા 7000 વર્ષ જૂના મંદિર વિશે જાણીશું. આ મંદિર કંતારેશ્વર મહાદેવ મંદિર છે, જેની સ્થાપના સતયુગ પહેલાં થઈ હતી. આ મંદિરમાં શિવલિંગનો આકાર ગાયના પગની ખરી જેવો છે. આ મંદિરમાં રોજ 22 જેટલી પૂજા થાય છે. મંદિરનો જીર્ણોદ્ધાર 1968માં કૈવલ્ય મહાત સ્વામી નૃસિંહગીરીએ કર્યો હતો. કંતારેશ્વર મંદિરના નામ ઉપરથી કતારગામ નામ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.